ફેમિલી કેટલા પાંચ વાગી ગયા, કપડાને ઘડી વાળી રહી. અને હવે જો પેલા અહીં કચરો નાખી દીધો બધો, એટલે પાંદડા હોય ને એવું, પછી આવો નાખી દીધા. તગારું એક સાણ હતું તો મેં કીધું સાણા થાપ નાખી. જો જો આ એટલા બધા ઢગલો એક કપડાં છે, બધા મેં સવારમાં ધોયા, હવે બધા મૂકવાના. જો મંતુભાઈ કે મમ્મી તારે એકને કપડાં નથી લેવા, હું કપડાં લેવડાવું કા. જો હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર. બધા જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના ચાર વાગી જશે અને આપણે છે ને સવારના નવરા નહોતા, ત્યાં થાકી ગઈ હતી હું, તો સૂઈ ગઈ હતી. પછી જાગી કરવી ભાગ લઈ આવવાને ખાઈ છી કા મનતું. હવે શું મનતું મમ્મીએ ભાગ લઈ દીધો છે. હું લાવ્યો? હું ભાગ લાવ્યો? વિમાન, આવું જંગલી, એક બિસ્કીટ કા લાવ્યા ને? બે લેવા ગયા હતા આપણે, તું લેવા ગયો હતો. જો બેઠા હતા, ટી શર્ટ એવું દીધું છે બાઈએ. મન તો ભાઈ તો બિસ્કીટ ખાય, બિસ્કીટ ખાશો? હમ જો ફેમિલી નવરી કેમ નથી. જો કપડાં ધોયા કેટલા બધા દેખાય, ચાર દોરી પાછા કપડાં ધોયા. હવે અત્યારે બધા લઈ લઉં, પછી ઢગલો કરી પાછા ઘડી વાર દઉં. બધા કપડાં નવા છે ને એટલે બીજા જો હજી તો જો થેલા અહીંયા ને અહીંયા પડ્યા. જો કંઈ કામ કરવાનું થતું જ નથી. જો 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 અમારા ભાઈને વાજ્યું. હું હું હશે લ્યો હશે. શું થયું? હમ હાલ મારો આરે આવતો હતો ને તે વાજ્યું કા વાજ્યું? કોણે માર્યું? કોણે માર્યું? હું આ કપડાં બતાવતી હકેલીને મૂક્યા, હજી બધા મૂકવાના છે. હાલો હું ઓલા બધા કપડાં લઈ લઉં, સવારના ધોયેલા છે ને, હવે ઘડી વાળ દઉં. પછી તગારું ભર્યું સાણું, હવે થાના તાપવાના છે, વાસણ ધોવાના છે, એવું બધું કામ થોડું થોડું કરી નાખીએ. મનતુભાઈ કે મમ્મી તારે એકને કપડાં નથી લેવા, હું કપડાં લેવડાવું કા. જો તો એ મને લેવડાવે કપડાં, અંબાવે મને કે મમ્મી તું એકલી લેમાં, હું લેવડાવું એમ. જો આ બધા જો કપડાં જો
સમજો સમજો.
હા બધે છે, હાલો લઈ લઈએ હો. જો આટલા બધા ઢગલો એક કપડાં છે, બધા મેં સવારમાં ધોયા, હવે બધા મૂકવાના. જો બધા ઘડી વાળી કા મનતું મનતું કે હું હકેલાવું કા. હમ જો કેટલા કપડાં જો જો મનતુભાઈ કે હું હકેલાવું, મમ્મી એમ કહે છે મને તું એકલી કારે બધા હકેલીશ કા એમ કહેશો ને. જો હકેલે, જો આ હકેલું એને જો કાંઈ નહીં, સારું હાલો ઘડી વાળ નાખું. ફેમિલી કેટલા પાંચ વાગી જાય, કપડાને ઘડી વાળી રહી. અને હવે જો પેલા અહીં કચરો નાખી દીધો બધો, એટલે પાંદડા હોય ને એવું, પછી આવો નાખી દીધો તગારું એક સાણ હતું તો મેં કીધું સાણા થાપ નાખી. જો આવા સાણા હોય, આજ મેં થાપ્યા વગરના છે એમનો હો, પોદળા હોય ને એટલે વીણી વીણી ભેગા કરી ગયા મેં. પછી સાણા થાપીને પછી એને જગ્યા કામ લાગે. આ બધા જો મેં મૂકી દીધા છે ને, કેમ કે પછી ફોનમાં લાઈક ન આવે ને એટલે હોવાને છે ને સાણા થાપ નાખી. જો જા એક હાથે ફોન પકડવાનો, એક હાથે થાપ મારવાનું, એટલે થઈ જાય સરખા. હું કાંઈ સાહેબ કાણા કરે. સુલો જગે જવાનથી બણતર ન હોય ને તે કામ લાગે. બે હાથે સારી ડિઝાઇન પડે. સાન ધોઈને મેં આમાં નાખી દીધું, સાનનો ડોલો હતો ને બધું ભેગું થાય. એક હાથે ફોન પકડવો. લો મહેંદી દોરાઈ ગઈ, સાણા થપાઈ ગયા. હેલો ફેમિલી, હાંજ પડી ગઈ, સાત વાગી ગયા અને હું મનતુભાઈ બેઠા છે કા. હું ખાધું?
ત્યાં અજય આવી ગયા કા?
હા, બધાને હર હર મહાદેવ અને જય મોગલમાં ભાઈ. મસ્ત મજાના કારખાનેથી હીરા ઘસીને વી આવ્યા એવું છે ભાઈ.
એમાં કહેતા ભૂલાઈ ગયો કે અજય કામે વહી ગયા આજે.
કારખાને ગયો તો હીરા ઘવા તો ટિફિન પીડ્યું હતું.
સામે એનું ટિફિન પડ્યું છે, ગાડી આપણી આવી ગઈ અને હજી થોડું થોડું ગંધવાળું છે કા?
કેવું થઈ ગયું વાતાવરણ છે ને ભાઈ, ભૂખરું ભૂખરું થઈ ગયું ભાઈ.
હું કાંઈ વાદળા નહીં, કાંઈ વરસાદ નહીં, કાંઈ એવું કા?
માંદા ખાવામાં બધાય ધ્યાન રાખજો ને કે માંદા પડશો. શું કહેવાય, ભૂખરાટ થઈ ગયો, રોગચાળો રોગચાળો થઈ ગયો છે.
હા, આ રોગશાળો આવ્યો.
અને શું કહેવાય કે મેડમે છે ને વિડીયો આજ હેન્ડલ કર્યો હતો. અને ગામડામાં તો શું હોય ખબર છે કે ગાયો કે ભેંસ કે એવું બધું હાલ્યું જતું હોય તો પોદરા હોય તો એને
અમારે ભેંસ નથી ને તો અમે પોદળાને એક તગારું ભરી આવી હતી અહીંયા લાડ બધા હતા.
એ એક તગારું ભરી આવીને પછી છાણા થાપે અહીંયા. ગામડામાં એવું હોય, ગામડામાં એવો રિવાજ.
સાણા થાપી લેવાય એટલે છે ને
તો ગામડાનો રિવાજ કેવો હોય ખાસ કરીને કમેન્ટ કરીને બધા જણાવજો.
ગામડામાં ગાયો ભેંસું વાળા હોય બધા છાણા થાપે, ન હોય એ થાપે, શેરીમાંથી પોદળા લઈ લે.
હા, ખાસ કરીને તમે બધા જણાવજો કે ગામડાનું જીવન અને ગામડાનું જીવન જો આવું આવી જ રીતનું હોય. તમને રોજ અમે વિડીયા બતાવી કે આવી રીતનું અમે કરવી, હું કરીએ હું નહીં, એટલે કમેન્ટ કરજો બધા. તમે બધા શું ગામડાના ગામડાના હોય ને તો કમેન્ટ કરજો બધા.
હા, તમે સાણા થાપો કે નહીં એમ? અમે તો થાપી કા.
હા, ગામ, હા.
હા ભાઈ કે આમ મને કઈ જાઓ વાળખા. પેલા નાના છોકરાને રમતું આવી જતી કા, એટલે એને મજા આવી. તો કાંઈ નહીં ફેમિલી, હાલો હાથ વાગી ગયા ને હવે વાળું પાણી બાકી છે હજી. તો કાંઈ નહીં, હાલો આજનો લોક તમને ગામડાનું જીવનનો લોક કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા જજો. Bye bye.